ધંધુકા રેલવે દ્વારા 65 ઝૂંપડા, 25 નાની મોટી દુકાનોના દબાણો હટાવવામાં આવ્યા. રાણપુર રોડ અને અમદાવાદ હાઈવે ઉપર અનેક દબાણો દૂર કરાયા. રેલવે પોલીસ જેસીબી મશીન અને અન્ય કાફલા સાથે દબાણ હટાવવાની મોટી ઝુંબેશ હાથ ધરાઈ. અમદાવાદ જિલ્લાના ધંધુકા રેલવેની હદમાં રેલવે તંત્ર દ્વારા મોટું દબાણ હટાવ અભિયાન શરૂ કરવામાં આવ્યું, જેમાં રેલવે તંત્રનો મસમોટો કાફલો જેસીબી મશીનો સાથે જોડાયો. 65 ઉપરાંત ઝૂંપડા, 25 ઉપરાંત નાની મોટી લારી ગલ્લા અને દબાણો હટાવવામાં આવ્યા. ધંધુકા શહેરના રાણપુરા રોડ અને અમદાવાદ હાઈવે ઉપર આવતી રેલવેની હદમાં જે દબાણો હતા તે હટાવવાની મોટી ઝુંબેશ રેલવે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી. દબાણ ઝુંબેશમાં રેલવે પોલીસ, મહિલા પોલીસ સાથે મસમોટો કાફલો દબાણ હટાવ ઝુંબેશમાં જોડાયો હતો. રાણપુર રોડ પર ફાટક નજીક અને પાણી પુરવઠા કચેરીની બાજુમાં આવેલ ઝૂંપડપટ્ટીના દબાણો હટાવાયા હતા. ફાટક પાસેના લારી ગલ્લા, ગેરેજ, કાચી દુકાનોના દબાણો દૂર કરવામાં આવ્યા હતા, તો પાણી પુરવઠા કચેરી નજીક આવેલ ઝૂંપડપટ્ટીના 65 ઉપરાંત ઝૂંપડાઓ પણ દૂર કરવામાં આવ્યા. અમદાવાદ હાઈવે ઉપર આવેલા લારી ગલ્લા પણ હટાવી દેવામાં આવ્યા છે અને રેલવે સ્ટેશન તંત્ર દ્વારા રેલવેની હદમાં કરાયેલા 25 ઉપરાંત ધંધાદારી દબાણો પણ હટાવવામાં આવ્યા હતા. રેલવે વિભાગને અચાનક કરાયેલી દબાણ હટાવવાની ઝુંબેશથી ખળભળાટ મચી જવા પામ્યો છે. ધંધુકા રેલવે તંત્ર દ્વારા રેલવેની જગ્યામાં થયેલ તમામ દબાણો દૂર કરાશે તેવું જણાવવામાં આવ્યું.